નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં ગીતાબેન રબારી ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે, કારણ કે નવરાત્રિમાં હાલ સૌથી વધારે બૂમ પડાવતા હોય તો આપણા ગીતાબેન રબારી છે. તેમનો એક વીડિયો વાયરલ થયો છે. તેમના ફેન્સ માટે શું કહ્યું અને ફેન્સ માટે તેમણે સોંગ ગાયું છે તે પણ આ વિડીયોમાં બતાવીશું. અને ગીતાબેનના ફેન્સની ચાહના તો જુઓ, અને અનેક લોકો વિદેશમાં પણ કેટલાય લોકો તેમને મળવા આવે છે અને ગીતાબેન રબારી નિરાશ કરતા નથી અને તેમને મળે છે અને તેમના માટે સોંગ પણ ગાય છે. તેના પર તેના ફેન્સ તેમના ફેન્સ ખુશી ખુશી માહોલ જોવા મળી હોય છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જુઓ શું કીધું ગીતાબેન રબારી તેના ફેન્સ વિશે અને શું સોંગ ગાયું, તો આ વિડીયોમાં જુઓ. અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સો મારી જોડે છે ગીતાબેન રબારી, આપણી ગુજરાતની સિંહણ, કે મારી સૈયર ને સંગાત ટેટુડો લેવો છે.
હોલીડાની સાથ ટેટુડો લેવો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Housefull show in the Melbourne. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.